નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. વેલાળા ગામે ગેરકાયદેસર કોલસાની ખાણમાં ઘાયલ શ્રમિકનું મોત. બે દિવસ પહેલા એક શ્રમિકનું મોત થયેલ હતું. વધુ બાદ સારવાર દરમિયાન એક શ્રમિકનું મોત થતા બે શ્રમિકોના મોત થયા. થાનગઢના વેલાળા ગામે કોલ- કોલસાની ગેરકાયદેસર ખાણોમાં અકસ્માતનો બનાવ બનવા પામેલ છે. સ્થળ પર જ એક મજૂરનું મોત થયેલ હતું અને આજે વધુ એક મજૂરનું સારવાર હેઠળ મોત નીપજ્યું. કુલ મૃતક આંક બે ઉપર પહોંચી ગયો છે અને આ બાબતે બે ખાણ માલિક સામે માનવ વધનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. પરપ્રાંતીય મજૂરોના મોત થયેલા છે. કોલસાની ગેરકાયદેસર ખાણોમાં દર વર્ષે આશરે એંસી ઉપર મજૂરના મોત થયા છે. છેલ્લા ત્રણ મહિનામાં જ આશરે સોળ મજૂરના મોત થયા છે, પરંતુ હાલ સુધી કોઈ ખનીજ માફિયાઓની ધરપકડ થઈ નથી. તંત્ર પણ આ ખનીજ માફિયાઓ સામે કોઈ કડક કાર્યવાહી કરી શકે તેમ નથી, કારણ કે રાજકીય ઓથ ભૂમાફિયાઓ ધરાવે છે અને રાજકીય આગેવાનો, અધિકારીઓ પણ કોલસાના કાળા કારોબારમાં કાળા હાથ કર્યા છે અને કોઈ કડક કાર્યવાહી થતી નથી અને માનવ જિંદગીની કોઈ કિંમત આ ગેરકાયદેસર કોલસાની ખાણોમાં નથી. Reporter Ramkubhai Karpada, News seven India, Muli.